નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ડીંડોલી વિસ્તારમાં અનિકેત કોમ્પ્યુટર ક્લાસીસના સંચાલક વીસ વિદ્યાર્થીઓની ફી લઈ શટર પાડ્યું હતું. સુરતના ડીંડોલી વિસ્તારની ઘટના સામે આવી છે, જેમાં અનિકેત કોમ્પ્યુટર ક્લાસીસના સંચાલક વીસ વિદ્યાર્થીઓની ફી લઈ શટર પાડ્યું હતું, જેમાં ક્લાસીસમાં નોકરી કરતા ત્રણ શિક્ષકોને પણ પગાર આપ્યા ના હોવાનું બહાર આવ્યું છે. શિક્ષકોના એક લાખ દસ હજાર રૂપિયા નહીં ચૂકવ્યાનું બહાર આવ્યું છે, જેમાં વાલીઓ અને શિક્ષકોએ સંચાલક વિરુદ્ધ ડીંડોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ડિંડોલીના અરિહંત પ્લાઝામાં આવેલા અનિકેત કોમ્પ્યુટર એજ્યુકેશન ચાલતું હતું. વીસ વિદ્યાર્થીઓ સાથે ચોરાણું હજાર છસો ફી લઈ છેતરપિંડી કરવામાં આવી હતી. તો ડીંડોલી પોલીસે આ બાબતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અરિહંત પ્લાઝા કરીને કોમ્પ્લેક્સ છે, ત્યાં પ્રદીપ ઉપાધ્યાય કરી અને અરિહંત કોમ્પ્યુટર ક્લાસીસ નામના એક ઇન્સ્ટિટ્યૂટ ચાલુ કર્યું હતું અને ત્યાં ડીંડોલી વિસ્તારના અલગ અલગ વ્યક્તિઓએ પોતાના બાળકોને અભ્યાસ માટે ત્યાં ફી પણ ભરેલી અને ફી ભર્યા બાદ આ સંચાલકે ક્લાસીસ બંધ કરી દેતા તેના વિરુદ્ધમાં બીએનએસ કલમ ત્રણસો સોળ બે મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, શું હકીકત છે? કેટલા વિદ્યાર્થીઓ છે અને કંઈક શિક્ષકોના પગાર પણ બાકી છે?
હાલમાં પ્રાથમિક તપાસ દરમિયાન અમને એવું જાણવા મળ્યું છે, અત્યારે અમારા સુધી લગભગ પંદરક બાળકો આવેલા છે અને એમના વાલીઓ આવેલા છે, જેમને છ હજાર બસો, કોઈએ ત્રણ હજાર બસો એ રીતે ફી ભરેલી છે, જેનું ટોટલ એક લાખ દસ હજાર જેવું થાય છે. અને આ ભાઈ છ એક મહિનાથી ક્લાસીસ ચલાવતા હતા અને એમની જે ફેકલ્ટી હતી એ ફેકલ્ટીને પણ એ લોકોએ, આ સંચાલકે પગાર ચૂકવેલ નથી. આથી એમના જોડે પણ છેતરપિંડી થઈ હોય એવું લાગી રહ્યું છે, જે બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરી અને આગળની તપાસ કરવામાં આવશે.
સાહેબ, કેટલી ગંભીર બાબત છે? હાલમાં પોલીસે કઈ દિશામાં તપાસ શરૂ કરી છે?
ગંભીર બાબત, ગુનો એટલા માટે દાખલ કરવામાં આવેલ છે કે ટ્યુશન ક્લાસીસ ભણવાના નામે જો આવી રીતે લોકો છેતરપિંડી કરે તો એમના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવાની જ થાય. એ માટે અમે તાત્કાલિક ફરિયાદીઓ આવતા અમે ગુનો દાખલ કરેલ છે અને આરોપી વિરુદ્ધમાં કડક પુરાવા મેળવી અને ચાર્જશીટ કરી આ બાબતે આગળ કાર્યવાહી કરશું.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.